આજે ધોરણ દસ બોર્ડ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ભુજમાં આવેલ સેન્ટ ઝેવિયર સ્કૂલમાં તમામ વિદ્યાર્થીઓ પાસ થઈ જતા સો ટકા પરિણામ આવ્યું છે. આ અંગે શાળાના પ્રિન્સિપાલ ફાધર જોશીએ જણાવ્યું હતું કે અહીંની શાળામાં સત્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો છે, જેમાં પાંચ છાત્રો એવા છે જેમણે પંચાણું ટકાથી ઉપર આવ્યા છે. વધુમાં કહ્યું હતું કે શાળામાં અભ્યાસ કરતી માનસાએ પંચાણું પોઈન્ટ છ્યાસી ટકા પ્રાપ્ત કરી શાળામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. તેમણે વિદ્યાર્થીઓના સારા પરિણામ પાછળ શાળાના શિક્ષકો તેમજ છાત્રોના વાલીઓને શ્રેય આપ્યો હતો. સેન્ટ ઝેવિયર શાળામાં એકસો ચુમ્માલીસમાંથી સત્યાવીસ એ વન ગ્રેડ, ચુમ્માલીસ એ ટુ ગ્રેડ અને ઓગણપચાસ જેટલા છાત્રો બી વન ગ્રેડમાં આવ્યા છે. ઉત્તીર્ણ થયેલા છાત્રોને મીઠું મોઢું કરાવીને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. શાળા પરિવાર તેમજ વિદ્યાર્થીઓએ બોર્ડ પરીક્ષામાં સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ ઉજવણી કરી હતી અને વિદ્યાર્થીઓ, આચાર્ય, શિક્ષકગણ તેમજ મિત્ર વર્તુળનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ વાલીઓએ પણ સારા સહકાર આપવા બદલ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી.
આજે બહુ ખુશીની દિવસ છે, કારણ કે આજે આપણા એકસો ચુમ્માલીસ છોકરાઓ બોર્ડમાં સો ટકા પરિણામ લઈને પાસ થઈ ગયા છે. એમાંથી અમને સત્યાવીસ જણા એ વનમાં આવી ગયા છે. એમાંથી સત્યાવીસમાંથી પાંચ નાઇન્ટી ફાઇવની ઉપર ટકાવારી માર્ક લઈને આવ્યા છે. એમાંથી Mansha ninety five point eight six લઈને સ્કૂલના ફર્સ્ટ આવી ગયા છે અને સાથોસાથ A two forty four A two છે અને ફોર્ટી નાઇન બી વન છે. એટલે એક સરસ રિઝલ્ટ આવી ગયા છે. અને on this joyful occasion, excitement and joyful uh, celebration, I thank all the students, teachers and parents. Sometimes it is uh, um, outstanding that the children becomes um, doing well in their studies and then parents cooperate very much with us. So this time they did excellently with a super result for the school as well as for the uh, city of Bhuj. Thank you so much, and I bless all the children and all the parents. Thank you, all of you.
Saint Xavier શાળામાં ભણતી વિદ્યાર્થીની શુભી અમિતકુમાર ઘોષ, જેણે પંચાણું પોઈન્ટ સોળ ટકા સાથે એ વન ગ્રેડ મળી શાળા પરિવારનું ગૌરવ વધાર્યું છે. શાળાના શિક્ષકોએ મને દરેક વિષયમાં સતત મદદ કરી સમસ્યા ઉકેલી આપતા હતા. તેણી પ્રાઇવેટમાં ક્યાંય ટ્યુશન લીધું નથી. સખત મહેનત, એકાગ્રતા, ભણવામાં ધ્યાન, આટલી વસ્તુ કરવાથી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. આગળના વિચાર વિશે જણાવ્યું હતું કે બાયોટેકનોલોજીમાં આગળ વધવું છે તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી.
मैं सेंट ज़ेवियर स्कूल की स्टूडेंट हूँ। ये मेरी मम्मी है। मैंने टेंथ के एस एस सी एग्ज़ामिनेशंस में ninety five point one six percent score किया है, वो भी बिना ट्यूशन्स के।
And uh, मेरा परसेंटाइल रैंक ninety-nine point three five है। I am very grateful to the teachers, the principal of our school and our vice principal. They have helped me a lot even in the last moments. Even at the uh, even in the last uh, hour when I called them, they have helped me a lot. So I am very grateful to them. Uh, I want to continue my studies here, from here only, and uh, I would like to pursue my study in biotechnology.
અહીંની સેન્ટ ઝેવિયર શાળામાં ભણતી વિદ્યાર્થીની આંગી આશિષ શાહે જણાવ્યું હતું કે શાળાના શિક્ષકનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. તેમણે મને દરેક વિષયમાં આવતી શંકાઓનું તરત જ નિરાકરણ લાવી આપતા હતા. આગળ ફાઇન આર્ટ્સમાં વધવાની ઈચ્છા છે. બાણું પોઈન્ટ પાંચ ટકા એ વન ગ્રેડ આપતા શિક્ષકો, માતા પિતાની મહેનત, મિત્રોનો સહકાર મળ્યો, તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું બહુ ગ્રેટફુલ છું કે સેન્ટ ઝેવિયર સ્કૂલમાં હું ભણું છું. I am proud to be a Xavierite. મને ninety two point five percent આવ્યા છે ટેન્થ એસએસસી બોર્ડમાં. એ કોમર્સ લીધું છે. ટેન્થ પછી મારું કોમર્સનો વિચાર છે. ફાઇનાન્સમાં મને આગળ વધવું છે અને આ સ્કૂલના સપોર્ટથી મારું હું એકદમ ચોક્કસ છું કે મારો ફ્યુચર ગ્રેટ જ થવાનો છે.
હું ટેન્થમાં હમણાં મારા બહુ મારું બહુ સારું રિઝલ્ટ આવ્યું છે. મને ninety five point three three percentage આવ્યા છે અને ninety nine point four two percentile આવ્યા છે. આ બધું મારો મારી મહેનત અને મારા પેરેન્ટ્સ અને મારા સ્કૂલના teachers, father principal, vice principal બધાએ બહુ સપોર્ટ કર્યો છે અને મને એન્કરેજ કર્યો છે અને મારી પણ મહેનત છે. મને સાયન્સમાં હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ આવ્યા છે અને મેથ્સમાં નાઇન્ટી એટ આવ્યા છે અને હું બહુ થેન્કફુલ છું બધા ટીચર્સ અને મારા સ્કૂલના સ્ટાફ કે જેણે મને સપોર્ટ કર્યો અને એન્કરેજમેન્ટ આપી. Thank you so much.
મને ટેન્થમાં ninety five point three three percentage આવ્યા છે અને જેમાં મને સાયન્સ અને મેથ્સમાં હંડ્રેડ માર્ક્સ આવ્યા છે. મારી ફ્યુચરમાં ડૉક્ટર બનવાની ઈચ્છા છે.
હું સ્ટાન્ડર્ડ ટેન્થમાં હતો અને મને ninety five point five percent આવ્યા છે અને મારી સ્કૂલે મને બહુ સપોર્ટ કર્યો છે. મારા પેરેન્ટ્સ અને મારા ફાધર અને સ્કૂલના ટીચર્સ બધાએ બહુ સપોર્ટ કર્યો છે. So thank you all of you. And મને આગળ ફ્યુચરમાં મને ઇલેવન્થ સાયન્સ બી ગ્રુપ બાયોલોજીમાં ડૉક્ટર બનવું છે અને કાર્ડિયોથોરાસિક સર્જન બનવું છે. Thank you.
આજે ટેન્થ બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે મારું, એમાં ninety nine point six zero P R સાથે હું સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ફર્સ્ટ રેન્ક ઉપર આવ્યો છું. આમાં મારા મમ્મી પપ્પા ને સ્કૂલના બધા ટીચર્સ, ફાધર બધાનો ખૂબ સપોર્ટ છે. મમ્મી પપ્પાનો પણ ઘણો બધો મોરલ સપોર્ટ છે. ટીચર્સે પણ બહુ સરસ અમને ભણાવ્યું છે. એના કારણે આજે હું સ્કૂલમાં ફર્સ્ટ રેન્ક પ્રાપ્ત કરી શક્યો છું. આ મેં સાયન્સ બાયો લીધું છે અને હું એમ કરું છું કે હું નેક્સ્ટ ફ્યુચરમાં ડૉક્ટર બની શકું, એટલે એના માટે હમણાં.